મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી 1035 ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે અને અર્જન્ટ એટલે કે તાત્કાલિક વેચવાનું છે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, બધી ડિટેલ આગળ આપી દઈશું તમને. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન અને અર્જન્ટ એટલે કે તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic complete, company fitting આખું ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ કન્ડિશન. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટાયર નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, નવા ટાયર નાખવામાં આવ્યા છે ટ્રેક્ટરની અંદર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. ટાયર 80% જેવા સાવ નવા. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,90,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. હવે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ગાંધીનગર, તાલુકો છે કાલોલ અને ધાનજ ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 93160વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.